મિત્રો, જય ધન્વંતરી. હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ છે કે ઘેર ઘેર દર્દીઓની કોઈ તાણ નથી અને દર્દની પણ તો કોઈ તાણ નથી. કેટલા બધા રોગો એ થાય છે, ફરી ફરીને થાય છે અને આ બધા રોગોની સામે લડવામાં તમામ રીતે આપણે એ સમયને વેડફીએ છીએ. હવે આ રોગોને નાથવા માટે અથવા તો ન થવા દેવા માટે એક ઉપાય એવો બહુ સરસ, એક ઔષધિ એવી બધી સરસ કે જે સતત લેવાથી તમારું આરોગ્ય સતત સુધરતું જ જાય છે, સુધરતું જ જાય છે અને કાયાકલ્પ થઈ જાય છે. ઘેર ઘેર જાણીતું છે અને એ ઔષધ છે હરિતકી એટલે કે હરડા. આ હરડે એક એવી છે કે એને આચાર્યોએ માનું ઉપનામ આપેલું છે. પથ્યા કીધેલી છે, પૂતના કીધેલી છે, સર્વરોગ હરી કીધેલી છે, સ્રોતોરોધ હરી પણ કીધેલી છે, શિવા કીધેલી છે, અભયા કીધેલી છે. તો આ બધાએ જે નામ આપ્યા છે એ સાર્થક છે. એના ગુણને તાકાતની કારણે આ બધું એને કહેવામાં આવ્યું છે. હરડે નિત્ય એને સેવે છે. પથ્ય તું હરિતકી, અપથ્ય તું હરિતકી, ભુક્તા નામ તું હરિતકી, અભુક્તા નામ તું હરિતકી. એટલે હરડે બધાના માટે, કદાચ ને પથ્ય હોય કે ન હોય, તમે પથ્યમાં ચાલતા હો કે પથ્યમાં ચાલતા હો, તમને રોગ હોય કે ન હોય, માત્ર ને માત્ર હરડેનું સેવન એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. એનું કારણ છે શીરો રોગથી માંડી, ઉદર રોગથી માંડી અને સ્નાયુઓથી માંડી તમામે તમામ સ્રોતોને શુદ્ધ કરનાર જો એક જ આઈટમ હોય આયુર્વેદની અંદર તો જે હરિતકી છે. અને હરિતકી ઉપર તો આખું આયુર્વેદ ઉભેલું છે. તમામે તમામ ઉદર રોગોના જે પાઠ છે એના માટે વિરેચનાના જે પાઠ છે, જે કોષ્ઠ શુદ્ધિના પાઠ છે, એ બધાની અંદર મેજોરિટી હરડે વાપરવામાં આવે છે. અને હરડે એ પણ દળદાર હોવી જોઈએ. મિત્રો, હરડા અને હરડેમાં ઘણો ફેર છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ એ હરડે છે. 15થી 20 ગ્રામ વજનની એક હરડે અને એનું જો ચૂર્ણ લેવામાં આવે તો એટલું બધું સરસ કામ કરે છે કે માથાથી માંડી અને આખા ઉદર રોગ અને આખો સ્રોતસ, જેને આપણે રસવ સ્રોતસ કહીએ છીએ, જેને આપણે રક્તવ સ્રોતસ કહીએ છીએ, મજ્જાવ સ્રોતસ કહીએ છીએ, આવા હાથ સ્રોતસ જે છે એકે એક સ્રોતસની અંદર જઈ અને તમામને શુદ્ધ કરી બધાનું મળ બહાર કાઢી અને આંતરડામાંથી રહેલા અપક્વ મળને પણ એ કાઢી નાખે છે, તોડી નાખે. મિત્રો, આવી જે હરડે જે છે એને અભિયા નામ સાર્થક આપેલું છે કે જેનાથી રોગ છે દૂર ભાગે છે અને વ્યક્તિ પોતે નિર્ભય થઈ અને લે છે. પૂતના નામ પણ સાર્થક છે કે જે બધું જ ખેંચી દુશ્મનની માફક તોડી નાખે છે અને પૂતના કહેવામાં આવે છે. વયસ્થા પણ કહેવામાં આવે છે, કારણ કે મગના ઓસામણ સાથે હરિતકી એક વર્ષ સુધી જો નિત્ય સેવન કરવામાં આવે તો માણસ સંપૂર્ણપણે નિરોગી થઈ લાંબુ જીવન જીવે છે. મિત્રો, હરડે વિશે છે ને ઘણું બધું છે, સમયાંતરે આપણે કહેતા રહીશું, પરંતુ એક વાત યાદ રાખજો કે દરેકે દરેક ઘરની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હરડે લઈ આવી અને એનું ચૂર્ણ કરી રોજે રોજ નાનાથી માંડી અને મોટા સુધી આપવી એ આપણી ફરજ છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.